તમે જે ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે. ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયો અંદર મળી જશે, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તમને તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. New Holland ટ્રેકટર વેચવાનું છે. New Holland 3230 ટ્રેક્ટર છે. ઓનર છે દિલીપભાઈ. ટ્રેક્ટરના મોડલની વાત કરું, 2017ના મોડલનું ટ્રેક્ટર. આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે. ઘર ઘરાવ ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં tractor, company colour, company fitting engine, gear hydraulic engine powerful છે. બાકી ટ્રેક્ટરની તમે રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ આખું ટ્રેક્ટર રૂબરૂ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે ત્યાં તમારે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રીનું કન્ડિશન સારું છે. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ અને ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ, વન ઓનર, ઘર ઘરાવ ટ્રેક્ટર, ચોખ્ખું ક્લીન, જવાબદારીવાળું ટ્રેક્ટર. કિંમત 3,45,000 અંદાજિત રાખવામાં આવી છે. કિંમત અંદાજિત છે, રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ રાખી નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને જિલ્લો દેવભૂમિ દ્વારકા અને હાથલા ગામે જોવા મળશે. તાલુકો છે ભાણવડ. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. 82009 વાળા નંબર છે તે દિલીપભાઈના છે, કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.